Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ green chutney એટલે કે જે આપણે લીલી ચટણી કહીએ તેની રેસીપી. આ ચટણી તો અવારનવાર આપણે ઘરમાં બનાવતા જોઈએ છીએ, પરંતુ જો તમે આ રીતે બનાવશો તો તમે જોઈ શકો છો એવી રીતે ચટણીનો કલર એકદમ સરસ એવો ગ્રીન જ રહેશે. અને તેની સાથે જ આ ચટણીને તમે એક વખત બનાવી અને છ મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. છ મહિના સુધી તેના કલરમાં અને સ્વાદમાં કોઈ જ ફરક નથી પડતો. તો આ વિડીયો જોઈ અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. દરેક નવી રેસીપી જોડે આ ચટણી ખૂબ જ સરસ લાગે છે. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. તો લીલી ચટણી બનાવવા માટે મેં અહીંયા કોથમીર લીધેલી છે અને ફુદીનો લીધેલો છે. તમારે જેટલી પણ ચટણી બનાવવી હોય તેને અકોર્ડિંગ લઈ શકો છો. તેની સાથે જ કોથમીરના પાન અને આ રીતેની જે કૂણી દાંડીઓ હોય તેને પણ લેવાની છે. અને જેટલી પણ કોથમીર લીધો હોય તેનો અડધો મેં અહીંયા ફુદીનો લીધો છે. ફુદીનાથી ચટણીનો કલર પણ ખૂબ સરસ આવશે અને તેની સાથે જ ચટણીનો ટેસ્ટ એકદમ સરસ એવો રિફ્રેશિંગ આવશે. તો બંનેને આ રીતે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ તેમાં ચારથી પાંચ નંગ જેટલા તીખા નાના કટ કરેલા મરચાં એડ કરીશું. ત્યારબાદ મેં અહીંયા એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે, જેને પણ આ રીતે આપણે નાના કટ કરીને એડ કરીશું. ત્યારબાદ ત્રણ ચમચી જેટલા મેં અહીંયા શિંગદાણા લીધેલા છે, જેને શેકી અને ફોલીને લેવાના છે. ત્યારબાદ સેમ એટલા જ મેં અહીંયા ગાંઠિયા લીધેલા છે. જો તમારા ઘરમાં સેવ અવેલેબલ હોય તો સેવ અથવા તો ગાંઠિયા કોઈ પણ લઈ શકો છો, જેનાથી આ ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. ત્યારબાદ તેને આ રીતે એક મિક્સરના જારમાં ભરી દઈશું. ત્યારબાદ હવે આપણે તેમાં એક ચમચી જેટલું આખું જીરું એડ કરીશું. તેની સાથે જ અડધી ચમચી જેટલો સંચર પાવડર, અડધી ચમચી જેટલું નમક એડ કરીશું અને અડધી ચમચી જેટલો આપણે ચાટ મસાલો એડ કરીશું અને તેની સાથે જ આપણે બે ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને અડધું આપણે લીંબુ નીચોવી દઈશું. અને લાસ્ટમાં આપણે એડ કરીશું આ ચટણી બનાવવાની એકદમ સરસ અને સિક્રેટ સામગ્રી, જે છે આ આઈસ ક્યુબ્સ એટલે કે બરફના ટુકડા. આ green chutney બનાવવામાં આપણે પાણી એડ નથી કરવાનું, આ રીતે બરફના ટુકડા એડ કરવાના છે, જેથી કરી અને આ ચટણીનો કલર એકદમ સરસ એવો ગ્રીન જ આવશે.
તો તમે જોઈ શકો છો, મેં બધું એકદમ સરસ રીતે ક્રશ કરી લીધું છે અને આપણી ટેસ્ટની સાથે સાથે એકદમ સરસ એવી છ મહિના સુધી સ્ટોર કરી શકાય તેવી ચટણી બની અને સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. અને તેનો કલર એકદમ સરસ એવો જેવો રેસ્ટોરન્ટમાં આપણે જોતા હોઈએ છીએ એવો જ આવ્યો છે. આ ચટણીને તમે આઈસ ક્યુબની જેમ સ્ટોર કરી શકો છો. તેની સાથે જ કોઈ એક એરટાઈટ ડબ્બામાં ભરી અને ફ્રીઝરમાં રાખી અને છ મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો આ રીતેની green chutney તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. દરેક રેસીપી અને રેગ્યુલર જમવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. અને તમને મારી આજની આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી.